મહાદેવ મિત્રો, જો આજે અમે તરસિંગડા માતાના દર્શન કરવા ગયા હતા. હું ને મારા મમ્મી ને મારી બેન ને મારો ભાણિયો ને બધાય. મારા મમ્મીને માતાજીની માનતા હતી એટલે અમે આજે દર્શન કરવા ગયા હતા. તમે અહીંથી નજારો જોઈ શકો છો, એકદમ સરસ મજાનું દ્રશ્ય દેખાય છે. અને દાદરા જુઓ, કેવા સરસ દાદરા, આપણે ચડવામાં તકલીફ ન પડે ને એવા સરસ દાદરા છે. અને આખા સિહોરનું અહીંથી નજારો દેખાય છે. અને જો મારા મમ્મી નહોતા ચડી શકતા, પણ છતાંય માતાજીનું નામ લીધું અને અમે ઉપર સુધી ચડી ગયા છીએ. અને અહીંયા જુઓ, આ પ્રસાદી કરવા માટેની જગ્યા છે. અહીંયા આપણે લાપસીની માનતા હોય એ લોકો લાપસી કરે છે. અમે આ 10 વર્ષ પહેલાં આવ્યા ને ત્યારે અહીંયા સાધારણ વ્યવસ્થા હતી અને અત્યારે ખૂબ સરસ મજાની વ્યવસ્થા થઈ ગઈ છે. જેને લાપસીની માનતા હોય એ અહીંયા લાપસી પણ કરી શકે એવી સરસ વ્યવસ્થા છે. પાણીની પણ વ્યવસ્થા છે. અને દૂરથી ડુંગર બધા એટલા સરસ રળિયામણા લાગે છે કે આપણે આવ્યા પછી આપણને સ્વર્ગમાં આવ્યા હોય એવું લાગે છે. અને હવે અમે જવાના છીએ માતાજીના દર્શન કરવા. તો જુઓ, અમે હવે ડુંગર ચડી રહ્યા અને માતાજીના દર્શન કરીએ છીએ. ખૂબ પરચાઓ છે માતાજીના, એકદમ ભવ્ય મંદિર છે અને ગુફા, ડુંગરની અંદર ગુફા હોય એવી સરસ જગ્યા છે. અને આ માતાજીનું ખાંડિયું ત્રિશૂળ છે અને ખાંડિયા ત્રિશૂળના તો ખૂબ પરચા છે. જે માંગો એ માતાજીના દરબારમાં તમને મળી રહે છે. એકદમ માતાજીની કૃપા બની રહે તો તમને પણ અહીંયા આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે. તો તમે પણ અત્યારે માતાજીના દર્શન કરી લો અને માતાજી હુકમ કરે તો દર્શન કરવા માટે ચોક્કસથી આવજો. તો મિત્રો, આ રીતે અમે આજે ગયા હતા તરસિંગડાવાળા ખોડિયારમાં, જે સિહોર પાસે આવેલું છે, ત્યાં દર્શન કર્યા અને પછી દર્શન કરી અને અમે અમારા ઘરે પાછા ફર્યા. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.